આવાસ કોભાન મામલે મુકેશ દોશીનું નિવેદન ગોકુલનગર નગર આવાસ કોભાન મામલે ભાજપ શહેર પ્રમુખ મુકેશ દોશીનું નિવેદન સામે આવ્યું છે સમગ્ર મામલે તપાસના આદેશ આપવામાં આવ્યા છે કોઈ પણ ગરીબને અન્યાય થશે તો મેં જોશું એવું પ્રમુખ મુકેશ દોશીનું કહેવું છે ગઈકાલે આ ગંભીર બાબતની વર્તમાન પત્ર દ્વારા અને ટીવી ચેનલોના માધ્યમથી મારી પાસે આ સમાચાર આવ્યા છે આ અંગેના તપાસના આદેશો આપવામાં આવ્યા છે ભારતીય જનતા પાર્ટીની રાજકોટ મહાનગરપાલિકામાં પિસ્તાલીસ વર્ષથી સ્વચ્છ પ્રમાણિક અને પારદર્શિક શાસન રહ્યું છે કોઈ પણ ગરીબ માણસને અન્યાય ન થાય એ જોવાની જવાબદારી શાસકોની છે કદાચ આ પ્રકરણની અંદર તપાસના આદેશો આપવામાં આવ્યા છે અને કોઈ કસુરવાર હશે તો એ પ્રકારનો ન્યાય ગરીબ માણસોને મળે એ જોવાની જવાબદારી શાસકોની છે

કોઠારિયા રોડના કોર્પોટર શ્રીએ કોર્પોરેટર હોવા છતાં પોતાના નામે આવાસ લઈ લીધેલું હતું અને ત્યારે પણ કોર્પોરેશને કોઈ પગલાં લીધા નહોતા ત્યારે પણ ફોજદારી ફરિયાદ થઈ શકતી હતી ગુજરાતની અંદર કૌભાંડનો સર સિલસિલો આપણે માણીએ તો દરેક જાતનો સિલસિલો છે પછી પેપર કૌભાંડ હોય કે પછી ખોટી ઓફિસો કાર્યાલયો ચાલુ થઈ જાય પંચાયતની ઓફિસો થઈ જાય જુદી જુદી જે સરકારી કચેરીઓ હોય એ રાતોરાત ઊભી થઈ જાય અને એ કચેરીઓ વર્ષ સુધી સુધી ચાલે ત્યાં આ સરકારને ખબર ખબર ના ના પડે પડે કલેક્ટરોને ગુજરાતની કચેરીઓના કલેક્ટરો ઊભા થઈ જાય એ ટોલ નાકાનું છ છ મહિના વરસ વર્ષ સુધી ખબર ના પડે કે આ ટોલ નાકુ સરકારશ્રીનું નથી એ જ રીતે આ કૌભાંડમાં પણ ક્યાંક ને ક્યાંક એ લોકો એવું માનતા હતા કે આની અંદર કોઈને ખબર નહીં પડે પણ હું આપણા પત્રકાર જગતને આપના ઇલેક્ટ્રોનિક મીડિયા પ્રિન્ટિંગ મીડિયાના તમામ લોકોને હું અભિનંદન આપું છું કે તમે એક હિત અને લોકોના હિત માટેનું કાર્ય કરી અને આ કોભાંડ બહાર લઈ આવ્યા છો અમારી જે ફરજ હતી તમે નિભાવી છે હું આપને ખૂબ ખૂબ બધા મીડિયાના મિત્રોને અભિનંદન આપું છું પણ આપણા માધ્યમ દ્વારા રાજકોટના કોર્પોરેશનના કમિશનર શ્રી મેશ્રી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી પાસે હું માંગણી કરું છું એક રાજકોટના નાગરિક તરીકે કે તાત્કાલિક આ કોભાંડની અંદર એફઆઈઆર દાખલ કરવામાં આવે બંને અને અને બંનેના ધરપકડ કરવામાં આવે આની અંદર આ કૌભાંડ ની અંદર જે જે અધિકારીઓ સામેલ હતા એ તમામ અધિકારીઓની પણ આની અંદર જેની જેની સંડોવણી હોય એની પણ ધરપકડ કરવામાં આવે તો જ આ રાજકોટના હિતમાં કાર્ય થશે અને શ્રી કોર્પોરેશન કમિશનર કમિશનરશ્રી ફરિયાદ કરવા તૈયાર હોય તો પોલીસ કમિશનરની પણ ફરજ છે કે ક્યાંય પણ ગેરકાયદેસર પ્રવૃત્તિ થતી હોય તો એની એફઆઈઆર પોલીસ પોતે પણ નોંધી શકે છે ત્યારે હું એમને પણ અપીલ કરું છું રાજકોટના પોલીસ કમિશનર શ્રીને કે તાત્કાલિક આની એફઆઈઆર દાખલ કરવામાં આવે અને આ લોકોની અટક કરવામાં આવે અને માન્ય મેયર શ્રી તાત્કાલિક આ લોકોની સામે પગલા લે ભાજપના પ્રમુખ શ્રીને પણ કહું છું કે જો તમે સાતા હોય અને લોકોના હિતની વાત કરતા હોય ગરીબ લોકોની હિતની વાત કરતા હોય તો આની અંદર પગલાઓ લેવા જોઈએ અને આ બંને કોર્પોરેટરને ડિસ્કવોલિફાઈડ કરાવવા જોઈએ કારણ કે એને કોભાંડ આચર્યું છે જ્યારે કોભાંડ આચર્યું હોય ત્યારે એની સામે પગલાં લેવા જોઈએ એ પછી આપણી પાર્ટી નો હોય કે બીજી પાર્ટી નો હોય તો જ ન્યાય ની વાત આવે ત્યારે ગુજરાતના ના ગૃહ શ્રી ને પણ હું વિનંતી કરું છું કે આપ અવાર નવાર વાત કરો છો ગરીબ લોકોની વાત કરો છો ત્યારે આ ગરીબ લોકોનો એક આવાસ છીનવવા વાત થઈ છે અને આવાસ છીનવવા માટે નું કોભાન આચર્યું છે એ કોભાન અંદર તમારા કોર્પોરેટર હોય કે અમારા કોર્પોરેટર હોય કોઈ પણ હોય અને કોઈ પણ અધિકારી હોય એની સામે તાત્કાલિક પગલા લેવા જોઈએ અને આપ જો સત્યની વાત કરતા હોય અને કાયદાની લો ની વાત કરતા હોય ગુજરાતમાં તો તાત્કાલિક આ લોકોની સામે કરવામાં આવે અને એ લોકોની જે કૌભાંડ હોય એની અંદર કોઈ પણ વ્યક્તિ હોય એની સામે પગલાઓ લેવા જોઈએ અને એને એની સજા થવી જોઈએ તેને ન્યાય કહેવાય એટલે આપ ભાજપના નેતા શ્રીઓને મુખ્યમંત્રી શ્રીને ફરીથી કહું છું કે આ તાત્કાલિક આ કૌભાંડ પૂરેપૂરું બહાર લાવવામાં આવે આવી જ અવનવી ન્યૂઝ અપડેટ્સ માટે જોડાયેલા રહો અવર રાજકોટ સાથે સાથે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બે આઇકન જરૂરથી પ્રેસ કરજો